pharmacist કબજિયાત ચૂર્ણ. ગમે તેટલો જૂનો કબજિયાત હોય, ગમે તેટલી ગેસ એસિડિટીની તકલીફ હોય, તો પણ આ કબજિયાત પીવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. તમે જોઈ શકો છો કે મુકેશ pharmacist કબજિયાત ચૂર્ણ જે છે એ ખૂબ સારી વસ્તુ અમે બનાવેલી છે અને તમે અમારા ગ્રુપમાં જોઈન થયેલા હોય તો એના રિવ્યૂ પણ તમે આરામથી જોઈ શકો છો. એવી ખૂબ સરસ મજાની અમે પ્રોડક્ટ બનાવેલી છે. mukeshbhai pharmacist કબજિયાત ચૂર્ણ ખૂબ સારું રિઝલ્ટ છે. જે મિત્રોને ગેસ, એસિડિટી અને કબજિયાતની તકલીફ હોય, ખાસ કરીને ખૂબ જૂનો કબજિયાત હોય, એવા મિત્રો જો આ ચૂર્ણનો એક વખત ઉપયોગ કરશે તો ખૂબ સારું રિઝલ્ટ એને મળશે. આ મારી એક પ્રોડક્ટ છે. બીજી અમારી પ્રોડક્ટ જે છે એ આયુર્વેદિક તુલસી સિરપ છે. તુલસી સિરપ જે છે એ ખાસ કરીને ખૂબ જૂની શરદી ઉધરસ હોય, કફ જેવું રહેતું હોય, શ્વાસ જેવું રહેતું હોય, તો એના માટે ખૂબ સરસ મજાનું રિઝલ્ટ મળે એવી આ તુલસી સિરપ અમે બનાવેલી છે. તો જે મિત્રોને શરદી ઉધરસ અને ખાસ કરીને એલર્જીક શરદી ઉધરસ જેવું રહેતું હોય, એ જો આ તુલસી સિરપનો પીવાનું શરૂ કરશે તો ખૂબ સારું રિઝલ્ટ એને મળશે. તુલસી સિરપ જે છે એ અમારી પોતાની પ્રોડક્ટ છે. એની ઉપર લખેલું છે mukeshbhai pharmacist તુલસી સિરપ. અને આ મારું સ્લોગન છે કે સર્વ જીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે એવી પ્રાર્થના. મા ચામુંડાને પ્રાર્થના કરીએ કે સર્વ જીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે. તો આ અમારી બીજી પ્રોડક્ટ છે. અમારી એના પછીની પ્રોડક્ટ જે છે એ મોટું પતલું ચૂર્ણ છે. મોટું પતલું ચૂર્ણ જે છે એ ખાસ કરીને દડા જેવું પેટ સપાટ કરવા માટેનું આયુર્વેદિક ચૂર્ણ છે. આ આયુર્વેદિક ચૂર્ણ જે છે ખાસ કરીને અમારી ફોર્મ્યુલાથી બનાવેલું છે, mukeshbhai pharmacist મોટું પતલું ચૂર્ણ. તો જે મિત્રોને દડા જેવું પેટ હોય, વજન વધારે હોય, એ મિત્રો આ ચૂર્ણનો ઉપયોગ જો રેગ્યુલર કરશે તો ખૂબ સારું રિઝલ્ટ એને મળશે. તો મોટું પતલું ચૂર્ણ જે છે એ ખાસ કરીને દડા જેવું પેટ સપાટ કરવા માટેનું આયુર્વેદિક ચૂર્ણ છે. તો જે મિત્રોને આ પ્રકારની તકલીફ હોય એ મિત્રો આ ચૂર્ણ પીશે તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. એ સિવાય અમારી પ્રોડક્ટ છે ગુંજાદી તેલ અને કલોંજી તેલ. આ કલોંજી તેલ અને ગુંજાદી તેલ જે છે એ માથામાં વાળ ખરતા હોય, વાળનો ગ્રોથ બરાબર ન હોય તો એના માટેનું ખૂબ સરસ મજાની આયુર્વેદિક પ્રોડક્ટ છે. તો જે મિત્રોને આ પ્રકારની તકલીફ હોય એ મારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી અમારી પ્રોડક્ટ અમારી પાસેથી મગાવી શકે છે. વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરો. જય માતાજી.